તમે રમતા ભમતા આવો ભૈરવ મારા બાળા રાજા, ઓ બાળા રાજા. તમે જંગલના સો જોગી ભૈરવ મારા બાળા રાજા, ઓ બાળા રાજા. તમે જંગલના સો જોગી ભૈરવ મારા બાળા રાજા, ઓ બાળા રાજા.
હા ભૈરવ
તમે ઉડતા પક્ષી મારો ભૈરવ મારા બાળા રાજા, ઓ બાળા રાજા. તમે રમતા ભમતા આવો ભૈરવ મારા બાળા રાજા, ઓ બાળા રાજા. તમે જંગલના સો જોગી ભૈરવ મારા બાળા રાજા, ઓ બાળા રાજા.
હા
તમે રમતા રમતા આવો ભૈરવ મારા બાળા રાજા, ઓ બાળા રાજા. તમે રમતા રમતા આવો ભૈરવ મારા બાળા રાજા, ઓ બાળા રાજા.
હા છે કે હા ભૈરવ હા.
એ તમે જંગલના સો જોગી ભૈરવ મારા બાળા રાજા, ઓ બાળા રાજા. તમે ભડકા કરતા આવો ભૈરવ મારા બાળા રાજા, ઓ બાળા રાજા. તમે ભડકા કરતા આવો ભૈરવ મારા બાળા રાજા, ઓ બાળા રાજા. આવે ભૈરવો, આવે ભૈરવો, હરિયાણી રાજમાં આવે ભૈરવો.
હા ભૈરવા હા.
એ રમતું કરે રમતું કરે ભૈરવો આલર એ શિકાર કરે, શિકાર કરે, ઘાટી ઘાટી જાળીઓમાં શિકાર કરે. એ ભડકા કરે, ભડકા કરે, અઘોર વનમાં ભડકા કરે.
હા ભૈરવા હા.
એ આવે ભેરવો, આવે ભેરવો.
અરે બોલ ભેરવા.
અરે ગુરુજી.
હા.
અરે મારું મોત કેદી છે?
અરે ભેરવા, જ્યારે હું નવો શિષ્ય ધારણ કરીશ ને તે દિવસે તારું મોત ભેરવા.
અરે બાર બાર ગો માથે અરે પશુ પંખી જાત નો રેવા દો. તો ગુરુજી, તો મને કંઠી બાંધો.
હા ભેરવા.
બાર બાર ગો માથે પશુ પંખી જાત નો રેવા દો.